ભાવનગરમાં એક મહિલા ઉપર છરી વડે કરાયો હુમલો. બોરડી ગેટ નજીક રહેતા વિશાલ રાઠોડ નામના પોતાની પત્ની પર કર્યો હુમલો. મહિલાના પતિ દ્વારા પોતાની પત્ની પર કરાયો હુમલો. અવારનવાર પરિવારના તમામ લોકોને હેરાન કરવામાં આવતા હોવાનું જણાવ્યું હતું. પોતાની પત્ની સાથે ઝઘડો કરી છરી વડે કર્યો હુમલો. પરિવારના તમામ સભ્યો સહિત પોતાના સંતાનોને પણ વારંવાર હેરાન કરવામાં આવે છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. મહિલા દ્વારા પોતાના પતિ વિરુદ્ધ પોલીસ મથકમાં નોંધાવશે ફરિયાદ. હાલ આ બનાવને લઈ સ્થાનિક વિસ્તારમાં અરેરાટી ફેલાઈ હતી. Ashwin Gohil, G news, Bhavnagar.
વિશાલભાઈ રાઠોડ,
બેન, કયા વિસ્તારમાં રહ્યો?
બોવડી ગેટ.
શું બનાવ બન્યો હતો?
દારૂ પીને આવ્યા ને ગાળું બોલતા હતા, તો મેં કીધું ગાળું બોલો માં, તો પછી છરી કાઢીને છરી મારી દીધી.
હે,
મારો ઘરવાળો
શું કામ મારે છે?
બસ એ દારૂ પીને જ્યારે હોય ત્યારે બહુ હેરાન કરે છે. આ બીજી વાર છરી મારી.
કેટલા ઘા મારેલા છે છરીના?
એક જ ઘાસ છે, એક છ મહિના પહેલા મારી હતી હાથ ઉપર.
માથાકૂટ થવાનું કારણ શું છે? દારૂ પીવાના પૈસા માંગે છે કે કઈ રીતનું?
નહીં, એવું કાંઈ નથી.
કેટલીક ફેરી કંકાસ થાય છે ઘરમાં?
બસ રોજ રાત દિવસ રોજ કંકાસ ચાલુ જ હોય અમારે. પોલીસ કેસ કરવી તો પોલીસ વાળા લેવા નથી આવતા, એમ કે દારૂ પીધેલો છે, નથી લઈ જવો એમ કે. કોરામાં સીધો રે, પીધેલામાં ઘરમાં મારકૂટ કરે, છોકરાઓને બહુ હેરાન કરે છે. મારી મોટી બેબી છે ચૌદ વર્ષની, એને તો બહુ જ હેરાન કરે છે.